ગરબામાં શક્તિ સાથે ભક્તિના રંગમાં રંગાયું ન્યૂ રાણીપ અમદાવાદ ખાતે છઠ્ઠા વિસ્તારમાં શેરી જગ્યાએ વિવિધ વેશભૂષા સાથે લોકો ગરબે હતા રાજ્યભરમાં નવરાત્રી ચાલી રહી છે ત્યારે મોટા મોગેરા પાર્ટી પ્લોટ થી અલગ વાત કરીએ તો સોસાયટીના શેરી ગરબાઓની જ્યાં સ્થાનિકો દ્વારા જ સંગીતના તાલે સંચાલન કરી નવરાત્રીની ઉજવણી કરાય છે વાત કરીએ અમદાવાદના ન્યૂ રાણીપ વિસ્તારની ક્યાં વિવિધ સોસાયટીઓમાં ફ્લેટ્સમાં અદભુત લાઇટ સુશોભિત કરી ભવ્ય ગરબાનું આયોજન કરાયું હતું ન્યૂ રાણીપ ખાતે આવેલ ક્રિષ્ના બંગલો જ જ્યાં સ્થાનિકો દ્વારા અદ્ભુત લાઇટિંગ કરી ગરબા રમતા જોવા મળ્યા હતા તો પાસે જ આવેલ અક્ષર બેત્લીસ ફ્લેટ ખાતે યુવાઓ વડીલો અને બાળકો વિવિધ માથે ગરબો લઈ ગરબે ઝુમતા જોવા મળ્યા હતા ત્યારે વાત કરીએ સનરેસિડન્સીની જે આખું વાતાવરણ ભક્તિમય અને દેશભક્તિથી રંગાયેલ જોવા મળ્યું હતું જેમ આ ઓપરેશન સિંધુરની સફળતાનો ઉત્સાહ સૌ કોઈમાં જોવા મળ્યો હતો હાથમાં તિરંગો લઈ યુવાનો મોટેરાઓ અને યુવતીઓ વિવિધ અનેક વેશભૂષાઓ સાથે સજ્જ બની મસ્તીથી ગરબે રમતા જોવા મળ્યા હતા નાના ભૂલકાઓ એ આર્મી પોલીસ શિવ અને અન્ય વેશભૂષા ધારણ કરી ગરબા રમતા જોવા મળ્યા હતા સન રેસિડેન્સી ખાતે રહેતા તમામ લોકો એકસાથે મળી માં જગદંબાના પર્વને ઉજવતા ગરબામાં દેશભક્તિનો અનેરો માહોલ જોવા મળ્યો હતો અને ખાસ જોશ અને ઉત્સાહપૂર્વક રહીશોમાં ગરબે ઘૂમ્યા હતા અને નવરાત્રી મહોત્સવની ઉજવણી કરી હતી કોઈ ગોગાટ નહીં એક સંગીત એક લય અને એક લાઈન સાથે સૌનું સંકલન પાર્ટી પ્લોટના ગરબાઓ પાછળ પાડી દેતી શેરી ગરબામાં આજે પ્રાચીન સંસ્કૃતિ સાથે ગરબાની ઝલક જોવા મળે છે મારું નામ શ્રેણિક પટેલ છે હું સન નો ચેરમેન છું આજે અમે વેશભૂષાનું આયોજન કર્યું છે અમારા આ સોસાયટીમાં લગભગ ત્રણસો જેટલા અમે પરિવારના શું સભ્યો રહીએ છીએ બિલકુલ એકતાની ભાવનાથી રહીએ છીએ અને ત્રણસો અમારા જે સભ્યો છે એ આ વેશભૂષાના કાર્યક્રમમાં જોડાયા છે ધર્મની સાથે સાથે અમે રાષ્ટ્રભાવનાને પણ આ વેશભૂષાના કાર્યક્રમમાં ઉજાગર કરી છે સાથે સાથે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સ્વપ્ન છે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવો એ થીમને પણ અમે અહિયાં બિલકુલ એમ કહેવાય કે આત્મસાત કરવા માટે આ ને પણ અમે આમાં લગભગ એમ કહી શકાય કે અમારા આ પરિવારના સૌ નાના નાના બાળકો અને યુવાન દોસ્તો વડીલો બહેનો માતાઓ સાથે મળીને અમે ત્રણસો જેટલા સભ્યો આ કાર્યક્રમમાં જોડાયા છીએ અને બિલકુલ એમ કહી શકાય કે અહિયાં જે ડેકોરેશન આપ જુઓ છો આ ડેકોરેશન પણ અમારા સર્વ યુવાન મિત્રો વડીલોએ જાતે જ કર્યું છે અને એક બિલકુલ એમ કહી શકાય કે યુનિટી ની ભાવના સાથે અને એકમેક ને આપણે જાણીએ સમજીએ અને ઓળખીએ એ ભાવ સાથે અમે અહિયાં જાતે જ આ બધું ડેકોરેશન અને જે તે પણ કાર્યક્રમ કર્યો છે એ કર્યો છે